નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. શહેરના નર્મદા ભવનના બીજા માળે એમજીવીસીએલના કોલ સેન્ટર કાર્યરત છે. કોલ સેન્ટરમાં ત્રણ શિફ્ટથી, જેમાં પહેલી શિફ્ટમાં મહિલા કર્મચારીઓનું 75 જેટલું ગ્રુપ કાર્ય કરે છે તથા 800થી 900 કર્મચારીઓ કામ કરી રહ્યા છે. એમજીવીસીએલ દ્વારા સાંધા એન્ડ કંપનીને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે. કોલ સેન્ટરમાં કામ કરતા કર્મચારીઓનું કહેવું છે કે 6 મહિનાથી કર્મચારીઓને પગાર આપતા નથી. જૂન જુલાઈથી કર્મચારીઓ કામ કરી રહ્યા છે અને સેલેરીને ડિલે કરવામાં આવી રહી છે. નવેમ્બર અને ડિસેમ્બરની સેલેરી અત્યાર સુધી કોઈ કર્મચારીને આપવામાં આવી નથી. રજૂઆત કરવા જતાં તેઓ દ્વારા કહેવામાં આવે છે કે અમારા હાથમાં નથી, અમે સેલેરી નથી આપી શકીએ. સેલેરી સ્લીપ કે ઓફર લેટર પણ આપવામાં આવતું ન હોવાનું જણાવ્યું હતું. જે અંગે કોલ સેન્ટરના મહિલા કર્મચારી તેમજ પુરુષ કર્મચારીઓ દ્વારા આજે મીડિયાનો સહારો લેવો પડ્યો હતો અને પોતાની વેદના મીડિયાના માધ્યમથી વ્યક્ત કરી હતી.
હા મેડમ, તમારી શું રજૂઆત શું છે?
બસ આ જ રજૂઆત છે કે સેલેરી નથી આપી.
કે અમને અમારી સેલેરી કરી આપો ગમે તે હિસાબે.
પ્લસ 11,000માંથી સેલેરી આવે છે. અમે કીધું કે 4,000નો હિસાબ આપો. એમાંથી પીએફ કપાઈ કપાઈને 1200-1300 રૂપિયા કપાય છે. એનું બી કોઈ જ એટલે કોઈ જ અમારી પાસે પ્રૂફ નથી.
મેં છે ને એમજીવીસીએલના કોલ સેન્ટરમાં કામ કરું છું. સાંધા એન્ડ કંપનીએ એમજીવીસીએલ જોડે છે ને કોન્ટ્રાક્ટ લીધો છે, પણ એ લોકો છે ને સેલેરીનું બહુ ડિલે કરે છે. અમે છે ને જૂન જુલાઈથી અહીંયા કામ કરી રહ્યા છે. દર દર મહિને એ લોકો છે ને 15 તારીખે આવશે, 16 તારીખે આવશે, એવી રીતના છે ને સેલેરીનું ડિલે કરી રહ્યા છે. અને આ વખતે એવું છે કે નવેમ્બર અને ડિસેમ્બરની છે ને સેલેરી નથી આપી. અમે એમની જોડે સ્ટેટમેન્ટ લઈએ છીએ કે તમે કન્ફર્મ ડેટ કહો કે આ તારીખે આવશે, પણ એ કહે છે કે અમારા હાથમાં નથી, અમે પૈસા નહીં આપીએ. 2 મહિના સેલેરી વગર શું કરવાનું? કહે છે કે 31 તારીખે આવશે, એ બી આવશે કે નહીં આવે એ કશું નક્કી નથી, એવું કહે છે. અને મન ફાવે એવી રીતના બોલે છે. અમારી જોડે બધું રેકોર્ડિંગ ને બધું છે ને પ્રૂફ છે. અને ઓફર લેટર આપવા માટે બી ના પાડે છે. પોતાના સ્ટેટમેન્ટ ચેન્જ કરે છે કે સેલેરી સ્લીપ આપીશું, પણ પછી એવું કહે છે કે ના, અમે નહીં આપી, અમે અમારી છે ને કંપની પ્રોવાઈડ નથી કરતી. પણ પહેલાં પહેલાં એવું કીધું હતું કે ના, તમને છે ને સેલેરી સ્લીપ મળશે, 3 મહિના પછી મળશે. પછી હમણાં એવું કીધું છે કે એક વીક પછી મળશે, પણ કશું નક્કી નથી કે ક્યારે છે ને સેલેરી આવશે. અમારા મેનેજરનું નામ છે પિંકુ અને આઈટીનું જોવે છે હરીશ સર અને એમની ઉપર જે સર છે એમનું નામ છે ચંદન સર છે.
કે તમારા જેવા કેટલા કર્મચારીઓ છે એમાં?
અમારા જેવા અહીંયા છે ને ત્રણ શિફ્ટ છે, ડે શિફ્ટ, નાઇટ શિફ્ટ અને ઇવનિંગ શિફ્ટ. ડે શિફ્ટ અમારી ગર્લ્સની છે ને એમાં 75 અક્રોડિંગ છે અને ઓવરઓલ જે ગ્રુપ છે ને એમાં છે ને 800થી 900 જણ છે અને કોઈની સેલેરી નથી થઈ.
કેટલા મહિનાથી નથી થઈ?
2 મહિનાથી નથી થઈ. ઓલમોસ્ટ 2 મહિના પતવા આવ્યો છે, નથી થઈ. અને કોઈ આન્સર બી નથી કે અમે નહીં આપીએ, એવું જ મોઢા પર કહે છે કે અમે સેલેરી નહીં આપીએ, નહીં કરીએ, પણ અમને જરૂર છે પૈસાની.
હું એમજીવીસીએલના કોલ સેન્ટરમાં જોબ કરું છું. અહીંયા સાંધાઈન કંપની છે, એ કંપનીમાં છેલ્લા 5 મહિનાથી જોબ કરતો હતો. લાસ્ટ મંથ મેં છોડી છે જોબને, પણ નવેમ્બરની બિલકુલ સેલેરી આપીને ડિસેમ્બર એન્ડ થઈ ગયો. જ્યારે અમે પૂછ્યું હતું ત્યારે એવું કીધું હતું કે 10 તારીખે આવશે, પછી 12 તારીખે આવશે, પછી 15 તારીખે.
23 તારીખ, પછી કે હવે કે આજે અમે પૂછ્યું 26.
26, 27 કીધી, હવે ડાયરેક્ટ કે છે 31 તારીખ અને એ બી કોઈ ચાન્સ નથી.
હવે ચાન્સ નથી એવું કહે છે અત્યારે.
આજે અમે લેટર લખીને આપ્યો કે અગર અમને
આ
એના પર સિગ્નેચર કરો.
કોઈ ફિક્સ ડેટ આપો, અમને કોઈ ફિક્સ ડેટ આપો, બાકી અમે લીગલ એક્શન લઈએ છીએ. તો એમને એવું કીધું કે તમારાથી જે થાય એ કરી લો.
તે તમારથી તે થાય કરી લો કે એવું કહેવા મળે. એટલા માટે પછી અમારે આ માધ્યમ ઉઠાવવું પડ્યું, એટલા માટે, બીજું કશું જ નહીં.
હા,
અને અમારી સેલેરી 15,000 રૂપિયા હોય છે, તો એમાંથી એ લોકો 4,000 રૂપિયા કાપી નાખે છે.
નહીં તો અમે
અમે એ લોકોને પૂછી કે 4,000 રૂપિયા તમે શેના માટે કાપી રહ્યો છો? તો એ કહે છે કે ઈએસઆઈ અને પીએફની.
મેન્યુઅલી ગણાવે છે.
તો અમે કીધું સેલેરી સ્લીપ આપો, તો કે સેલેરી સ્લીપ પ્રોવાઈડ નહીં થાય તમારે, કંપની પ્રોવાઈડ નહીં કરતી.
કંપની જ પ્રોવાઈડ નથી કરતી સેલેરી સ્લીપ.